ગુજરાત રાજ્યના રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી અને મંત્રી જીતુ વાઘાણીયા છે બનાસકાંઠામાં રાજ્યપાલ તેમજ મંત્રી જીતુ વાઘાણી વડગામના ભૂખલા ખાતે પહોંચ્યા છે વડગામના ભૂખલા ખાતે બનાસ ડેરી અને સુઝુકી દ્વારા તૈયાર કરાયેલા બનાસ સુઝુકી બાય સીએનજી પ્લાન્ટનું લોકાર્પણ કર્યું છે રાજ્યપાલ આચાર્ય દેવવ્રત વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરી અને કૃષિ અને પશુપાલન મંત્રી જીતુ વાઘાણીની ઉપસ્થિતિમાં લોકાર્પણ થયું છે આચાર્ય દેવવ્રતના જન્મદિવસ નિમિત્તે બાળકોને ચોકલેટ અને ચોપડાનું વિતરણ કરાયું વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીનું નિવેદન પ્રથમ પ્લાન્ટ ડીસાના દામા ખાતે નાખવામાં આવ્યો હતો આજે વડગામના ભૂખલા ગામે રોજનું એક લાખ કિલો સો મેટ્રિક ટન ગોબર ખેડૂતો પાસેથી ખરીદવામાં આવશે પ્રતિદિન એક લાખની આવક ખેડૂતોને મળશે તેવો આ પ્લાન્ટ છે જમીનને જેલ મુક્ત કરવાનું આ સૌથી મોટું કામ છે બાયોસીએનજી પ્લાન્ટમાં શાણમાંથી ગેસ બનશે જેનાથી વાહનો ચાલશે

માટેનો પ્લાન્ટ નાખ્યો ગોબર ગેસ પ્લાન્ટ અને એ પછી હવે ત્રણ નવા પ્લાન્ટ એ અત્યારે કાર્યરત થઈ રહ્યા છે આજે વડગામના ભૂખલા ગામે રોજનું એક લાખ કિલો સો મેટ્રિક ટન જેટલું ગોબર ખેડૂતો પાસેથી ખરીદીને પ્રતિદિનના એક લાખની આવક ખેડૂતોને ગોબરની મળે એક લાખ કિલોમાંથી તેવો એક આ પ્લાન્ટ કર્યો છે વેલ્યુ એડિશન કરીને તેમાંથી ખાત પ્રોમ લિક્વિડ ખાતર ધરતીને ફળદ્રુપ કરવા માટે ઝેરમુક્ત કરવા માટેનું ખૂબ મોટું અભિયાન છે સાથે સાથે સીએનજીને પ્યુરિફિકેશન કરીને બાયો સીએનજી કરી અને અહીંથી જ ગાય ભેંસના છાણમાંથી છાણના ગેસમાંથી ગાડીઓ ચાલતી થાય તેની જે ક્રાંતિ બનાશે કરી છે તેનો એક આ નવો પ્લાન્ટ આજે મહામહિમ ગવર્નર સાહેબના હાથે લોકાર્પણ છે માન્ય કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીજી પણ આવી રહ્યા છે હું ગુજરાતના સૌ લોકોને અભિનંદન આપીશ કે ગુજરાતે એકા નવી ક્રાંતિ કરી છે બનાસના ખેડૂતોએ એકા નવી ક્રાંતિ કરી છે દૂધની આવક મળતી હતી હવે દૂધ સિવાય ગોબર અને ગૌમૂત્ર બંનેમાંથી પણ આવક મેળવતા ખેડૂતો થાય તો એની ઇકોનોમી ઘણી વધી શકે અને તેના માટેનું આ મોટું કામ ગૌમૂત્ર અને ગોબર એમાંથી પણ આવક મેળવવા માટેનું ખૂબ મોટું કામ થઈ રહ્યું છે